શું તમે સેંધા નમક બનતું જોયું છે અને ફેક્ટરીમાં કેવી રીતે બને છે, તેનું પ્રોસેસર શું છે અને સેંધા નમક ક્યાંથી કાઢવામાં આવે છે? દોસ્તો, સેંધા નમક પોતે એક કાચો માલ છે અને તેને ખાણમાંથી કાઢીને ફેક્ટરીમાં શુદ્ધ કરવામાં આવે છે. જો તમે આટલું સમજી ગયા હો તો ચલો અમે તમને પ્રોસેસર વિશે વાત કરીએ. સૌથી વધુ ક્યાં મળે છે સેંધા નમક? જુઓ દોસ્તો, તમે જાણીને નવાઈ લાગશે કે સૌથી વધારે સેંધા નમક પહાડોમાં જોવા મળે છે અને આ સેંધા નમકના પહાડો હોય છે. આમાં મોટાભાગના પહાડો પાકિસ્તાનમાં જોવા મળે છે. તેનો અર્થ એ છે કે પાકિસ્તાનમાં એકમાત્ર એવી જગ્યા છે જ્યાં સેંધા નમક કાઢવામાં આવે છે. ખેવરા સોલ્ટ માઇન તરીકે ઓળખાય છે અને આ પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં સ્થિત છે. અમે તમને જણાવી દઈએ કે આ પથ્થર મીઠાના પહાડમાં હજારો મજૂરો કામ કરતા હોય છે અને કામદારો પહેલા બોમ્બ વિસ્ફોટ કરીને પર્વતોને તોડે છે, જેમના કારણે મોટા પથ્થરો તૂટીને અલગ થઈ જાય છે. હવે તમે વિચારતા હશો કે બોમ્બ બ્લાસ્ટ કરીને કેમ તોડવામાં આવે છે? તો દોસ્તો, તમને જણાવીએ કે સેંધા નમક ખૂબ જ મજબૂત હોય છે અને ઘણા કામદારો તેના નાના ટૂલ્સ અથવા હથોડીથી તોડી શકતા નથી. વિસ્ફોટ પછી જ્યારે તેને અલગ મોટા પથ્થરોમાં તૂટી જાય છે ત્યારે તેને વાહન દ્વારા ફેક્ટરીમાં લાવવામાં આવે છે. પછી તેને ઉતારવામાં આવે છે. અહીં અનલોડ કર્યા પછી વેરહાઉસમાં ભરીને જરૂરિયાત મુજબ બહાર કાઢવામાં આવે છે. હવે તેમના શુદ્ધિકરણની પ્રક્રિયા શરૂ કરવામાં આવે છે. આ માટે કામદારો તેમની ક્ષમતા અનુસાર વેરહાઉસમાંથી તેને લાવે છે. પછી તેમના ટુકડાઓ અને તેમના કદ અનુસાર અલગ કરવામાં આવે છે, જેથી તેઓ યોગ્ય રીતે પ્રક્રિયા કરી શકે. પછી મજૂરો તેને તોડવાનું કામ શરૂ કરે છે. આ કામ નાના મોટા હથોડાથી કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ કામ મશીનની મદદથી પણ કરી શકાય છે. જોકે આ પ્રોસેસર મશીનનો વડે કચડી નાખવામાં આવે છે, તેમાં ઓછા સમય લાગે છે. પ્રોસેસર તૂટ્યા બાદ તેને નાના સરખા ટુકડાઓમાં તોડી નાખવામાં આવે છે અને ત્યારબાદ તેને સોલ્ટનિંગ માટે પ્રોસેસ કરવામાં આવે છે. આમ કરવામાં આવે છે જેથી હાલનો કચરો દૂર કરી શકાય. આ પછી પ્રોસેસરનો વારો આવે છે, તેને ગ્રાઉન્ડ કરવાનો વારો આવે છે. પણ હા, આ પહેલાં તમને જણાવી દઈએ કે ટુકડાઓને પણ પેક કરીને માર્કેટમાં મોકલવામાં આવે છે. જેમને ટુકડા જોઈએ તે લઈ લે છે. હવે જુઓ, આ મશીન થોડી જ વારમાં આ ટુકડાનો પાવડર બનાવીને બીજી બાજુથી બહાર કાઢે છે, જ્યારે તેમને એકત્રિત કરવામાં આવે છે, પછી પેકિંગ માટે મોકલવામાં આવે છે. હવે હું તમને કહું કે મશીનનો ઉપરાંત કામદારો ઉપયોગ તેમના પેક કરવામાં પણ કરવામાં આવે છે. જોકે અત્યારે કરવામાં આવે છે જ્યાં સેંધા નમકનું પ્રમાણ વધારે હોય છે. પેકિંગ પ્રોસેસરમાં કામદારો બસો ગ્રામથી લઈને એક કિલોગ્રામ સુધીના પેકેટનો સેંધા નમક પેક કરે છે. જો આપણે પેકિંગ મશીનનો પ્રોસેસર જોઈએ તો આને સેંધા નમકને પેક કરવા માટે એક પ્રકારનું રોક સોલ્ટ પેકિંગ મશીન પણ કહેવામાં આવે છે. તે જ સમયની વાત કરીએ તો આપણે ખાવા માટે ખૂબ જ સારું હોય છે. તેને ખાવાથી આપણું શરીર ખૂબ જ સારું રહે છે અને તેનાથી આપણા શરીરને ઘણા ફાયદા પણ થાય છે. તો દોસ્તો, તમને આજની આ જાણકારી કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. આવા જ વીડિયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.